ડભોઈ-કરજણ રોડ પરના થરવાસા ઓવરબ્રિજની હાલત કફોડી, સળિયા દેખાયા, લોકોમાં રોષ. ડભોઈ તાલુકામાં આવેલા થરવાસા ઓવરબ્રિજની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતી નવી રેલવે લાઇન માટે બનાવવામાં આવેલા આ ઓવરબ્રિજના સળિયા બહાર દેખાવા લાગ્યા છે, જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. રેલવેના કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પ્રજાને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ભ્રષ્ટાચારના આક્ષેપો અને ગુણવત્તા પર સવાલ. ડભોઈ તાલુકામાં કુલ ત્રણ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે અને ત્રણેય કોઈને કોઈ વિવાદમાં રહ્યા છે. આ ત્રીજા ઓવરબ્રિજની નબળી ગુણવત્તા જોઈને બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ચોમાસું પૂરું થઈ ગયું હોવા છતાંય ઓવરબ્રિજ પરના મોટા ખાડાઓ હજી સુધી પૂરવામાં આવ્યા નથી, જેના કારણે વાહન ચાલકો માટે અકસ્માતનો ભય વધી ગયો છે. તંત્રની બેદરકારી, પ્રજા પરેશાન. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની લાપરવાહીના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. કરોડોના ખર્ચે બનેલા આ પુલની આવી હાલત થતાં સરકારી નાણાંનો કેવો દુરુપયોગ થયો છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. જો સમયસર સમારકામ કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના થવાનો ભય રહેલો છે. પ્રજાની માંગણી છે કે આ મામલે ઉચ્ચ કક્ષાએથી તાત્કાલિક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ ઓવરબ્રિજની તાત્કાલિક રિપેર કરવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી લોકોની મુશ્કેલીઓનો અંત આવે અને અકસ્માતો અટકે.